મિત્રો, આપણા શરીરમાં ઘણી બધી નાડીઓ આવેલી છે અને આ નાડીઓ એકબીજા સાથે જ્યારે ઓવરલેપ થાય, છેદે એટલે જંકશન બને તો એ લગભગ ત્રિકોણાકારી હોય અને આ ત્રિકોણાકારી જે ભાગ છે, જગ્યા છે, એને આપણે ચક્ર તરીકે ઓળખીએ. આવા આપણા શરીરમાં લગભગ એકસો બાર જેટલા ચક્રો છે, જેમાંના મુખ્ય સાત ચક્રો કે જેના ઉપર આપણા આખા શરીરનું સ્વાસ્થ્ય, તંદુરસ્તી, આરોગ્ય જળવાયેલું છે, એવા સાત ચક્રો વિશે આજે આપણે જોવાના છે. અને લગભગ હું એવું માનું છું કે જો તમે વ્યવસ્થિત રીતે ધ્યાન આપો તો કદાચ તમને બધાને આ લાભદાયી નીવડે એવું છે. કારણ કે મને પણ, હું એવું વિચારતો હતો એના કરતા મને પણ જ્યારે હું અભ્યાસ કર્યો, તમને રજૂ કરવો પડે ત્યારે મને ખ્યાલ આવ્યો કે કેટલું મહત્વ છે. તો સાત ચક્રમાં શરૂઆત આપણે સૌથી આપણા પાયાનું ચક્ર જે મૂલાધાર ચક્ર છે એનાથી કરીએ. મૂલાધાર ચક્ર એટલે આપણા કરોડરજ્જુનું સૌથી છેલ્લામાં છેલ્લો પોઈન્ટ છે, તે જગ્યાએ આવેલું છે. અને આ જે ચક્ર છે એ આપણા શરીરની સ્વાસ્થ્યની રક્ષા કરનારું, ચોકીદારી કરનારું, આપણા આખા શરીરને તંદુરસ્ત રાખવાનું જો મુખ્ય કામ, કારણ કે પાયો છે. આપણો પાયો મજબૂત હશે તો સ્વાભાવિક છે કે મકાન મજબૂત બનવાનું, તો આપણું શરીર તંદુરસ્ત રહેવાનું. તો આવું આ જે ચક્ર છે એ જે ચક્ર છે એ ચક્ર લાલ રંગનું છે અને લાલ રંગનું આ ચક્ર છે. આ ચક્ર સામાન્ય રીતે મેં તમને કહ્યું એ પ્રમાણે કે આપણા શરીરનું આરોગ્ય, તંદુરસ્તી જાળવવાનું, એની ચોકીદારી કરવાનું કામ મુખ્ય છે. જો આ ચક્ર અસંતુલિત હોય, અસંતુલિત હશે તો તેવી જે વ્યક્તિ છે એ વ્યક્તિ સામાન્ય રીતે નકારાત્મક બાબતોને લઈને ફરનારું હોય, લોભ અને લાલચી હોય, ડરપોક હોય, એને ડર લાગતો હોય કોઈને કોઈ બાબતમાં. જ્યારે સંતુલિત ચક્ર હશે, બેલેન્સ હશે ચક્ર, તો એવી વ્યક્તિ જે છે એ શારીરિક ઉર્જા ધરાવનાર, સ્ફૂર્તિવાન હશે. આ ચક્રને આપણે સંતુલિત રાખવું છે, સંતુલિત કરવું છે તો પહેલામાં પહેલું બને એટલું માટીના સંપર્કમાં રહેવું, માટીના સંપર્કમાં રહેવું, ઉઘાડા પગે ચાલવું અથવા તો બાગાયતનું કામ, ખેતીનું કામ તમે કરો તો આ આ ચક્ર આપણું સંતુલિત રહી શકે. અથવા બીજ મંત્ર મુદ્રા સાથે તમને બતાવું, એ તમે કરશો તો પણ સંતુલિત રહેશે.
બીજ મંત્રની અંદર બંને આંગળીઓ અંગૂઠાને આ પ્રમાણે અંગૂઠા અને પહેલી આંગળી આપણી જે નિર્દેશિકા છે એને જોડી અને મૂલાધાર ચક્ર છે એટલે સ્વાભાવિક રીતે પલાઠી વાળીને બેસ્યા પછી રાખી અને તમારે અગિયાર વખત લમ આ પ્રકારનો ઉચ્ચાર કરીશું તો આ ચક્ર સંતુલિત થાય છે. ત્યાર પછીનું બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર. સ્વાધિષ્ઠાન ચક્ર નાભીથી ત્રણ ઇંચ નીચે, એટલે સ્વાભાવિક છે કે આ જે ચક્ર છે એ આપણા જનનાંગો અને તેને આધારિત જે પણ અંતઃસ્ત્રાવો છે એને કેન્દ્રિત અથવા તો એના કાર્યો છે એનું સંચાલન કરવાનું, સંતુલિત સંચાલન કરવાનું કામ એનું છે. આ ચક્રને કારણે સ્વાભાવિક રીતે સર્જનાત્મક વ્યક્તિ છે એ વ્યક્તિમાં સર્જનાત્મકતા એટલે ક્રિએટિવિટી એની અંદર ભરપૂર હોય છે. અસંતુલિત ચક્ર ધરાવનાર વ્યક્તિ તો એમાં પ્રજનનને લગતી સમસ્યાઓ, નપુંસકતા, જાતીય લતથી પીડાનાર, અપરાધની અરગ અને શરમની ભાવના ધરાવનાર એના લક્ષણો છે. આ ચક્રને સંતુલિત કરવું છે તો એના માટે રચનાત્મક તમને ગમતા હોય તેવા કાર્યો, એટલે એમાં ગાવાનું આવી ગયું, ડાન્સિંગ આવી ગયું, ડ્રોઈંગ આવી ગયું, એવા રચનાત્મક તમે કાર્યો કરી શકો. અને એની સાથે સાથે આપણે જે મુદ્રા સહિતનો જે મંત્ર છે, બીજ મંત્ર, તો આની અંદર તમારે ડાબા હાથ અને એના ઉપર જમણા હાથને મૂકી અંગૂઠાને એકબીજા સાથે આ રીતે સંપર્કમાં રાખી અને નાભીથી ત્રણ ઇંચ નીચેના ભાગમાં રાખો. અને તમે જે દરેકનો બીજ મંત્ર છે મેં એમાં સિમ્બોલમાં આપી દીધો છે, વમ આ પ્રમાણે ઉચ્ચારીશું તો આ ચક્ર સંતુલિત થશે.
એનો ઉચ્ચાર ત્યાંથી જ થાય છે જ્યારે તમે બોલો છો ને તો
અને બોલવામાં પણ જીભ દરેક વખતે અલગ અલગ જગ્યાએ સ્પર્શે.
એની છ પાંખડીઓ છે. સ્વાધિષ્ઠાન ચક્રથી જ એનો ઉચ્ચાર નીકળે છે.
હા,
અને એની છ પાંખડીઓ છે અને મૂલાધારની ચાર પાંખડીઓ.
એટલે મેં બેન આ બધું એટલે વાંધો નહીં કે બહુ લાંબુ થઈ જાય ને એટલા માટે.
એટલા માટે ડીપમાં હમણાં નહીં
ચાલો, ત્રીજું ચક્ર છે મણિપુર ચક્ર. મણિપુર ચક્ર એટલે સૂર્ય ચક્ર પણ એને કહેવાશે. એનો રંગ પીળો છે.
સામાન્ય રીતે આ ચક્ર જેનું સંતુલિત છે એવી વ્યક્તિ માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા, પૈસો, ઊંચું પદ પ્રાપ્ત કરનારો આવું છે. એટલે એ એક સારું નેતૃત્વ પણ ધરાવી શકનાર વ્યક્તિ છે. અસંતુલિત હોય આ ચક્ર તો એને કારણે તમે ગમે તેટલી મહેનત કરો છતાં તમને સફળતા પ્રાપ્ત થતી નથી. એની અંદર સ્વાદુપિંડ, પાચન તંત્ર, પેટ, એને લગતી બીમારીઓ પણ એમાં તમને થઈ શકે છે. અને અસલામતી, ડરપોક, આત્મવિશ્વાસનો અભાવ, આવા ગુણો પણ એની અંદર જોઈ શકાતા હોય છે. આ ચક્રને સંતુલિત કરવું હોય તો એક સૌથી સારામાં સારો ઉપાય, સવારમાં ઉઠી સૂર્ય ઉગે એટલે સૂર્યને અંજલિ આપો, સૂર્યના પ્રકાશને દસ મિનિટ સુધી પ્રાપ્ત કરો, કપાલભાતી કરો અને એની સાથે સાથે આપણો બીજ મંત્ર છે, બંને હાથ જોડવાના, અંગૂઠા તમારે ક્રોસ કરવાના અને આ ચક્ર જે છે એ નાભીથી બે થી અઢી ઇંચ ઉપર છે, એટલે ત્યાં તમારે રાખી અને રમ આ પ્રકારનો નાદ તમારે અગિયાર વખત કરવાનો છે. ત્યાર પછીનું ચક્ર છે અનાહત ચક્ર, એટલે કે હૃદય ચક્ર. હૃદય ચક્ર એટલે આપણા છાતીના મધ્ય ભાગમાં આવેલું છે અને એ સામાન્ય રીતે હૃદય અને ફેફસા સંબંધિત જે કાર્યો છે એ કાર્યોનું નિયંત્રણ કરવાનું કામ છે એ હૃદય ચક્રનું છે. સ્વાભાવિક છે કે હૃદય સાથે સંબંધિત છે એટલે આવી વ્યક્તિ પ્રેમાળ, દયાળુ અને સાથે સાથે પરોપકારી વૃત્તિ ધરાવનારું, આ બધા એની અંદર વિશેષ પ્રમાણમાં ગુણો હોય છે. અસંતુલિત જો ચક્ર હોય તો નાની નાની વાતોમાં ગેરસમજ ઊભી કરનારું હોય, એને ખોટું લાગી જાય થોડી થોડી વાતમાં, વધુ ગુસ્સો આવે, વધુ પડતા ઇમોશન, ઓવર ઇમોશન શબ્દ વાપરે છે, વધુ પડતા ઇમોશન, અને એને કારણે પછી શું કરે, કોઈ કોઈ વ્યક્તિ પ્રત્યે બહુ વધારે પડતો લગાવ, લાગણી બંધાઈ જાય અને એના તરફથી એને સહેજ પણ એવું ખોટું લાગે તો એના પ્રત્યે પછી એને તિરસ્કાર થઈ જાય. આવું વ્યક્તિત્વ એનું હોય છે. સંતુલિત કરવું હોય તો સંતુલિત કરવા માટે પ્રકૃતિ સાથે બને એટલો સંપર્ક રાખવો, એટલે કુદરતી વનસ્પતિ વનમાં, એટલે આપણે વનસ્પતિઓ સાથે, કુદરત સાથે સંપર્કમાં રહેવું એવું આપ્યું છે. કોઈની બને ત્યાં સુધી બુરાઈ નહીં કરવાની, ભસ્ત્રિકા અને કપાલભાતી આ કરવાનું, અને એની સાથે સાથે બીજ મંત્ર જે છે એ બીજ મંત્ર બુદ્ધ મુદ્રા છે. આ હાથ આમ રાખી, છાતી પાસે રાખી અને તમારે યમ આ પ્રકારનો ઉચ્ચાર કરવાનો છે, તો આ ચક્ર સંતુલિત થાય છે.
ત્યાર પછીનું ચક્ર છે વિશુદ્ધિ ચક્ર, એટલે ગળા ચક્ર, એટલે ગળામાં આવેલું છે અને ગળા સાથે સંબંધિત છે, એટલે થાઇરોઇડ ગ્રંથિ અને એની સાથે સાથે આપણા મોઢાના એટલે કે દાંતને લગતી જે સમસ્યાઓ છે, એટલે કે દાંતને જે કાર્યો છે એ કાર્યોને નિયંત્રિત કરવાનું કાર્ય છે એ આ વિશુદ્ધિ ચક્રનું છે. સામાન્ય રીતે આ ચક્ર જેનું વ્યવસ્થિત છે એવી વ્યક્તિ વાણીમાં મધુરતા ધરાવનારું હોય, મીઠાશ ધરાવનારું હોય, એની વાતોમાં સામેવાળી વ્યક્તિ તરત આવી જાય, એટલે એની અંદર સામેવાળાને કન્વિન્સ કરવાનો પાવર બહુ વધારે પ્રમાણમાં હોય છે. સામેવાળા ઉપર એની સકારાત્મક અસર એટલે પોઝિટિવ ઇમ્પેક્ટ પડતી હોય છે. કોમ્યુનિકેશન સ્કિલ પણ એની ખૂબ જ સરસ હોય છે. જો આ ચક્ર જેનું અસંતુલિત હોય તો એવી વ્યક્તિનો અવાજ છે એ પ્રભાવશાળી હોતો નથી. સામેવાળી વ્યક્તિ એનું ઝડપથી માનવું બહુ સારી રીતે કહેવા છતાં પણ સામેવાળી વ્યક્તિ કન્વિન્સ થતી નથી. નિર્ણય લેવાની અંદર એની નિર્ણય ક્ષમતા પણ ઓછી હોય છે. તો આવા ચક્રને આપણે સંતુલિત કરવું છે અને અસંતુલિત હોય તો થાઇરોઇડને લગતા અને આપણા દાંતને લગતા જે તકલીફો છે એ તકલીફો આની અંદર આવતી હોય છે. તો એના માટે આપણે ભ્રમરી પ્રાણાયામ અને સાચું બોલવા વાળી જે વાત છે એ તમને અહીં કહી છે, કારણ કે સ્વાભાવિક છે કે સામેવાળી વ્યક્તિને તમારે પ્રામાણિકપણે કંઈક સમજાવવું છે તો એના માટે પહેલા પહેલું છે સત્ય બોલવું પડે. અને સાથે સાથે બીજ મંત્ર છે, આની અંદર તમારે બંને હાથની આંગળીઓ છે આ પ્રમાણે જોડી અને ખાલી અંગૂઠાને આમ રાખી અને તમારે હમ આ પ્રકારનો ઉચ્ચાર કરવાનું છે, તો આ ચક્ર છે એ સંતુલિત થાય છે. છઠ્ઠું ચક્ર છે આજ્ઞા ચક્ર, એટલે કે ત્રિનેત્ર થર્ડ આઈ ચક્ર. આ ચક્ર જે છે એ આપણા ભ્રમરોની વચ્ચે ઉપરના ભાગમાં અને આપણા મસ્તિષ્ક છે એના ઉપરથી મધ્યમાં એનું સ્થાન છે એવું કહેવામાં આવે છે. અને આ ચક્ર આંખ, નાક, કાન અને સાથે સાથે આપણા માથા એટલે મગજને જે છે એના કાર્યોને નિયંત્રિત કરવાનું કામ આજ્ઞા ચક્રનું છે. પિટ્યુટરી ગ્રંથિ, પિનિયલ ગ્રંથિ અને નર્વસ સિસ્ટમનું સંચાલન પણ આ ચક્ર દ્વારા થતું હોય છે. સંતુલિત ચક્ર હશે તો સ્વાભાવિક રીતે એ વ્યક્તિ દિલ દિમાગ વચ્ચે સંતુલન સ્થાપે એટલે નિર્ણય બહુ વિચારીને વ્યવસ્થિત રીતે લેશે. Meditation, immunity power, mind reader, એટલે આ જે વ્યક્તિ છે જેનું આ ચક્ર સંતુલિત છે એ આપણા સામાન્ય વ્યક્તિ કરતા એનું વ્યક્તિત્વ થોડું અલગ હશે. એને આવનારી કોઈ પણ ઘટનાઓ છે એ ઘટનાઓનો આભાસ પણ થશે.
ટેલિપેથી પણ એ સારી રીતે સમજી શકતો હશે. ટૂંકમાં સામેવાળી વ્યક્તિ શું કહેવા માંગે છે, ટૂંકમાં એટલે જ કહ્યું કે સામાન્ય વ્યક્તિ કરતા આનું વ્યક્તિત્વ થોડું અલગ હશે. આ ચક્રને સંતુલિત કરવું છે તો સંતુલિત કરવા માટે સૌથી સારામાં સારું છે મેડિટેશન, ઊંડા શ્વાસ લેવા. ચક્ર અસંતુલિત હશે તો એની અંદર માથાનો દુખાવો, સાઇનસ, આંખોની સમસ્યાઓ, ઊંઘ બગડવી, વ્યવસ્થિત રીતે ઊંઘ ના આવી, માનસિક અસ્થિરતા જેવા લક્ષણો પણ આની અંદર જોવા મળે છે. એટલે આપણે આ ચક્રને સંતુલિત કરવું હોય તો એના માટે તમારે બીજ મંત્ર જે છે, આંગળીઓ બધી આગળી વાળવાની છે, અંગૂઠા ખુલ્લા રાખી એને પણ આ રાખવાના છે. ખાલી આ બે નિર્દેશિકા આંગળીઓ છે એને તમારે જોડી અને આ પ્રકારનો ઉચ્ચાર કરવાનો છે. અને છેલ્લું ચક્ર છે સહસ્ત્રાર ચક્ર, જે આપણા મસ્તિષ્ક કાનની બંને બાજુથી વચ્ચે સેન્ટરમાં ચાર આંગળી જેટલા ભાગમાં ત્યાં આવેલું છે. સહસ્ત્રાર ચક્ર જે છે એ સામાન્ય રીતે એવું કહે છે કે ચેતનાનું શિખર છે, શિવત્વ પ્રાપ્ત કરવાની અવસ્થા છે. આવી વ્યક્તિ એટલે જેનું આ ચક્ર વ્યવસ્થિત છે, બેલેન્સ છે, તો એ ચુંબકી ચુંબકત્વ ધરાવનાર વ્યક્તિ ગણાય છે. એની અંદર આંતરિક શક્તિ પણ ભરપૂર હોય છે. અસંતુલિત વ્યક્તિ સામાન્ય રીતે આ ચક્ર અસંતુલિત બહુ નથી રહેતું, પણ બહુ મોટો ગુનો કર્યો હોય, માતા પિતા કે ગુરુનું અપમાન કર્યું હોય, કોઈની હાય લીધી હોય, તો એવા સંજોગોમાં ચક્ર છે એ અસંતુલિત થતું હોય છે. તો સ્વાભાવિક રીતે આપણે કોઈની હાય નહીં લેવાની, એવા ગુના નહીં કરવાના કે જેને કારણે આ ચક્ર અસંતુલિત થાય. છતાં ચક્ર છે એને આપણે સંતુલિત કરવું છે તો માતા પિતા અને ગુરુના આશીર્વાદ ચરણ સ્પર્શ કરીને લેવા, કે જેમનો હાથ આપણા માથાને સ્પર્શે તો ચક્ર આપણું છે એ સંતુલિત થઈ શકે. અને સાથે સાથે આના માટેની મુદ્રા અને મંત્ર, ટચલી આંગળીઓ નથી જોડવાની, અંગૂઠા નથી જોડવાના, બાકીના બધી આંગળીઓ તમારી બે સાથે જોડી અને આને આ પ્રમાણે રાખી અને આપણો જે કોમન આપણે જે ઓંકાર મંત્ર કરીએ છીએ એ પ્રકારનો મંત્ર તો સાત ચક્રો આપણા સંતુલિત હશે તો શરીર સ્વસ્થ તંદુરસ્ત હશે, તો અસરકારક શિક્ષણ કાર્ય આપણું થઈ શકશે. અસ્તુ.